દર્શક મિત્રો, પ્રણામ, વંદે માતરમ. વિગત કેટલાક વખતથી આપણે અતિસારની ચર્ચા કરી રહ્યા છે, પેટના રોગોની ચર્ચા કરી રહ્યા છે. એમાં એક પ્રશ્ન એવો આવ્યો છે છેલ્લા એક એપિસોડમાં સાંભળ્યા પછી, અતિસારનો પ્રશ્ન નથી, પરંતુ એમને જે વિગતો આપી છે એનાથી ક્લિયર થતું નથી કે એમને અતિસાર પણ છે અને ઝાડામાં લોહી પડે છે કે એકલું જ ઝાડામાં લોહી પડે છે એ સ્પષ્ટ નથી. છતાં પણ હું એમના પ્રશ્નનો એ રીતે ઉત્તર આપવાનો પ્રયાસ કરીશ કે ઘણા બધા લોકોને આ કામ લાગશે. જો કે બીટ ખાધા બાદ કે બીટનું જ્યુસ પીધા બાદ કેટલીક વાર ઝાડામાં બીટની અસર હોય છે, નહીં કે લોહી. આવા સંજોગોમાં ક્યારેક પેશાબ પણ લાલ આવે છે, એટલે કરીને ઔષધો તરફ તરત ન ભાગવું જોઈએ. બીટને લીધે ઝાડો પણ લાલ જ આવે છે. કેટલીક વાર ટામેટાં ખાધા હોય તો ટામેટાના ફોતરા જ્યારે મળમાં દેખાય છે તો પણ કેટલાક અતિ વિચારનારા લોકોને એવું લાગે છે કે ના મળે લોહી પડી રહ્યું છે. એટલે કે જો તમને ઔષધ ઉપચાર ન કરવો હોય અને ઘરગથ્થુ પ્રયોગો કરવા હોય તો બીલાના ગર્ભ બે ચમચી, બે ચમચી સૂકા ધાણા અને ખડી સાકર અંદાજે વીસ ગ્રામ એટલે કે ચાર ચમચી, પછી એમાં બે નંગ કાળા મરી, બે ચપટી હળદર, આ મિશ્રણનું ચૂર્ણ બનાવીને ખાંડીને આ ચૂર્ણ સવાર, બપોર, સાંજ એક એક ચમચી લઈને પાણી સાથે ગળી જવું જોઈએ. ત્યારે રક્ત મિશ્રિત ઝાડા પણ બંધ થાય છે. સૂકા બીલાનો પાવડર, બીલાના ગર્ભનો પાવડર બજારમાં મળતો હોય છે મિત્રો. આ પ્રયોગ ખૂબ આસાન છે, કરવા જેવો છે. અતિશય તકલીફ હોય તો બીલાનું શરબત પણ દિવસમાં બે વખત લેવું જોઈએ. આગળનો એક પ્રયોગ કરી દઉં છું. અઢી ચમચી ધાણા, સૂકા ધાણાનું ચૂર્ણ, એમાં બે ચમચી ખડી સાકરનું ચૂર્ણ એટલે કે પીસેલી ખડી સાકર અડધો કપ પાણીમાં નાખીને બે તબક્કામાં પીવાથી તુરંત તમને આરામ થયેલો જોવા મળશે મિત્રો. આ સિમ્પલ ઘરઘરાઉ દેશી પ્રયોગો છે, પ્રાચીન પ્રયોગો છે, દસ્ત માટેના પ્રયોગો છે, અતિસાર માટેના પ્રયોગો છે, આસાન પ્રયોગો છે, તરત પરિણામ આપનારા પ્રયોગો છે, આડઅસર વગરના પ્રયોગો છે. તો મિત્રો કેમ ના કરાય? આપની તંદુરસ્તી સર્વોચ્ચ રહે, નિરોગી રહે, આપનું શરીર સ્વસ્થ રહે એવી શુભકામના કરું છું અને આ સંવાદનો શ્રેય ભગવાન શિવના ચરણોમાં અર્પિત કરું છું. જગતજનની ભારત માતાને પ્રણામ કરું છું અને આજના વિષયના સમાપનની આજ્ઞા ચાહું છું. વંદે માતરમ.